માર્કેટિંગ યાર્ડ એવી જગ્યા છે કે જ્યાં ખેડૂતો પોતાના સપના તોલવા આવે છે અને આ સાથે જ તેમની વિવિધ જણસીઓ લઈને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો પોતાને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે વેચવા પહોંચે છે. તો બજારમાં પુરવઠા અને માંગ અનુસાર ભાવ નક્કી કરવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ કે આજે ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજે અમે તમને Rajkot APMC માર્કેટિંગ યાર્ડની તાજી હરાજી અને ભાવના અપડેટ્સ લઈને આવ્યા છીએ. ત્યારે ખેડૂતો પોતાના પાકો વેચવા માટે માવઠા વચ્ચે પણ પહોંચી ગયા હતા અને અહીંયા કપાસ, ઘઉં, ચણા, શાકભાજી સહિતના તેલીબિયા સહિતની જણસીની આવક જોવા મળી હતી. તો આ સાથે જ આજે યાર્ડમાં કપાસની 2400 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને કપાસનો મણદીઠ ભાવ 1300થી લઈને 1560 રૂપિયા સુધી બોલવામાં આવ્યો હતો. તો આ સાથે જ ટુકડા ઘઉંની પણ આવક જોવા મળી હતી અને ટુકડા ઘઉંના ભાવની જો વાત કરવામાં આવે તો 508થી લઈને 611 રૂપિયા ભાવ બોલાયો હતો. તો આ સાથે જ સફેદ ચણાના ભાવની અને આવકની વાત કરવામાં આવે તો સફેદ ચણાની 500 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ભાવની વાત કરવામાં આવે તો ભાવ 1150થી 1860 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ સોયાબીનની 700 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને સોયાબીનનો મણ દીઠ ભાવ 835થી ને 939 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ મગ, અડદ, રાજમા, તુવેર સહિતના કઠોળની પણ આવક જોવા મળી હતી અને યાર્ડમાં મગની આવક સાથે ખેડૂતોને મગનો ભાવ 1100થી લઈને 2036 રૂપિયા સુધી મળ્યો હતો. તો સાથે જ અડદની પણ આવક જોવા મળી હતી અને અડદનો ભાવ 820થી 1510 બોલાયો હતો. તો તુવેરની આવક પણ થઈ હતી અને તુવેરના આવકની વાત કરીએ અને તુવેરના ભાવની વાત કરીએ તો તુવેરના ભાવ મણદીઠ 850થી લઈને 1380 રૂપિયા બોલાયા હતો. તો આ સાથે જ ધાણા, જીરું, વરિયાળી સહિતના મરી મસાલાની પણ આવક જોવા મળી હતી. તો યાર્ડમાં ધાણાની આવક સાથે ધાણાનો મણદીઠ ભાવ 1350થી 1963 રૂપિયા બોલાયો હતો. તો લસણની આવક સાથે લસણનો ભાવ 1225થી 1801 બોલાયો હતો. તો યાર્ડમાં જીરુની આવક સાથે ખેડૂતોને જીરુનો મણદીઠ ભાવ 3800થી લઈને 4275 રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ વરિયાળીની પણ નજીવી આવક જોવા મળી હતી અને વરિયાળીના ભાવની વાત કરવામાં આવે તો વરિયાળીનો ભાવ 1300થી લઈને 2101 રૂપિયા બોલાયો હતો. તો આ સાથે જ યાર્ડમાં કોબીજ, રીંગણ, મરચા, મૂળા સહિતના કંદમૂળ તેમજ વેલા પર થતા શાકભાજીને પાંદડાવાળા લીલા શાકભાજી સાથે પપૈયાની પણ આવક જોવા મળી હતી. તો કોબીજની આવક સાથે કોબીજનો ભાવ 68થી લઈને 129 રૂપિયા સુધી બોલાયો હતો અને મરચાની આવક પણ જોવા મળી હતી અને લીલાછમ મરચાનો ભાવ 336થી લઈને 648 રૂપિયા બોલાયો હતો. તો કડવા કારેલાની પણ આવક જોવા મળી હતી અને કડવા કારેલાના ભાવની વાત કરવામાં આવે તો 596થી લઈને 804 રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. તો લીંબુની આવક સાથે લીંબુનો ભાવ 317થી લઈને 621 રૂપિયા બોલાયો હતો. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી ખેડૂતો, વેપારીઓ પોતાની જણસીઓ સાથે અને વેચવા અને તોલવા માટે પહોંચી ગયા હતા.
આ સાથે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ 1300થી 1560 રહ્યો હતો અને આ સાથે જ સફેદ જુવારનો ભાવ 910થી 970 રહ્યો હતો. તો આ સાથે જ તુવેરનો ભાવ 850થી 1380 રહ્યો હતો. તો ચોળીનો ભાવ 850થી 1550 રહ્યો હતો અને કળથીનો ભાવ 425થી 490 બોલાયો હતો. તો સૂરજમુખીનો ભાવ 1008થી 1008 રહ્યો હતો, ત્યારે કાળા તલનો ભાવ 3500થી લઈને 4294 રહ્યો હતો અને સૂકા મરચાનો ભાવ 2051થી લઈને 4300 રૂપિયા રહ્યો હતો. આ સાથે શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ 317થી 621 રહ્યો હતો. પપૈયાનો ભાવ 77થી 106, તો ટામેટાનો ભાવ 421થી 832 રહ્યો હતો. કોબીજનો ભાવ 68થી 129 રહ્યો હતો. ગુવારનો ભાવ 1019થી 1826 રહ્યો હતો. દૂધીનો ભાવ 126થી 203 રહ્યો હતો. તો પરવળનો ભાવ 1029થી 1213 બોલાયો હતો અને આ સાથે જ ગલકાનો ભાવ 491થી 713 બોલાયો હતો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.